કલ્યાણપુરના ખાખરડા ગામે પાણી ભરાયા. ખેતરમાં કામ કરતા શ્રમિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદને લઈને રસ્તાઓ પર પાણી ભરાઈ જવા પામ્યા છે, જ્યારે ટ્રેક્ટરની મદદથી ખેતરોમાંથી આ વ્યક્તિઓને બચાવવામાં આવ્યા, જેમનું રેસ્ક્યુ કરાયું. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થઈ ઉઠ્યા છે, જ્યારે ફસાયેલા શ્રમિકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તો શ્રમિકો ખેતરોમાં હતા, ત્યારબાદ ખેતરોમાં પાણીનો પ્રવાહ એટલો વધી ગયો કે આ બંને શ્રમિકોને ટ્રેક્ટરની મદદથી ખેતરોની અંદરથી બહાર કાઢવામાં આવ્યા અને ત્યારબાદ તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. દ્વારકાની અંદર સર્વત્ર જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારો પણ પ્રભાવિત થયા છે, જ્યાં નદીઓમાં ઘોડાપૂર આવતા જ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરો પણ પાણીમાં ગરકાવ થઈ ઉઠ્યા છે. ત્યારે આ બંને શ્રમિકો જે ખેતરોમાં ખેતમજૂરી કરી રહ્યા હતા અને પાણીનો પ્રવાહ વધતા તેઓ ત્યાં ફસાયા હતા.